એ તમારી સાથે ઓનલાઈન મિત્રતા કરશે, મીઠી મીઠી વાતો કરશે, એકાંતમાં મળવા પણ બોલાવશે, વિડીયો કોલ પણ કરશે, પરંતુ તમે તેની વાતોમાં આવી ન જતા, કેમ કે તેમના કહેવા મુજબ તેમને મળવા જશો તો ફસાશો અને પછી પસ્તાવાનો વારો આવશે.
શું સોશિયલ મીડિયા પર તમને કોઈએ ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી છે? શું ડેટિંગ એપ પર તમારી કોઈ મહિલા સાથે મિત્રતા થઈ છે? શું એ મહિલાએ તમને એકાંતમાં મળવા માટે બોલાવ્યા છે? જો હા, તો હરખ પદુડા બની મહિલાને મળવા માટે પહોંચી ના જતા, કારણ કે એ પછી સુરતના રત્ન કલાકાર સાથે જે બન્યું એ તમારી સાથે પણ બની શકે છે. સુરતમાં રત્ન કલાકાર હની ટ્રેપનો શિકાર. હની ટ્રેપ કરતી મશરૂ ગેંગનો પર્દાફાશ. આધેડને ફસાવી માંગ્યા હતા વીસ લાખ રૂપિયા. ગેંગમાં સામેલ એક મહિલા સહિત ત્રણ સકંજામાં. સુરતના કતારગામ વિસ્તારમાં રહેતા રત્ન કલાકાર મનોજ માણિયાને હની ટ્રેપમાં ફસાવ્યા હતા. પોલીસની કાર્યવાહીથી બચવું હોય તો વીસ લાખ આપવા પડશે તેવી ધમકી આપી હતી. આ બાબતે રત્ન કલાકારે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે એસઓજીની ટીમે કુખ્યાત મશરૂ ગેંગ ચલાવતા અમિત મશરૂ, તેના ભાઈ સુમિત મશરૂ અને અસ્મિતા ભરડવા નામની મહિલાની ધરપકડ કરી હતી. આરોપીઓ પાસેથી પોલીસના બે નકલી I card, હાથકડી અને ત્રણ મોબાઈલ કબજે કરવામાં આવ્યા હતા.
ગેંગમાં કોઈ પણ જ્યારે આવું કામ એ લોકો પાર પાડે ત્યારે લગભગ સાતથી આઠ જણા આમાં હોતા હતા. એમાં બે ત્રણ જણા પોલીસ બને, એક કે બે મહિલાઓ એની અંદર હોય અને બીજા લોકો જે છે એનું વોચ રાખતા હોય. એમ કંઈ સાત આઠ લોકો હોય. એમાં મહિલાને માની લો કે પાંચ લાખ લીધા હોય તો લાખ એક રૂપિયા મહિલાને મળે અને બાકીના બધા જે છે એને કામ પ્રમાણેની વહેંચણી કરવામાં આવે. આ કેસમાં માંગણી કરવામાં આવેલી હતી પણ રૂપિયાની આપલે નથી થઈ.
કેવી રીતે રત્ન કલાકાર આવ્યો મહિલાના સંપર્કમાં? હની ટ્રેપની જાળમાં કેવી રીતે ફસાવતા શિકાર? પોલીસ ચોપડે કુખ્યાત મશરૂ ગેંગના આરોપીઓના નામ અગાઉ પણ ચડી ચૂકેલા છે. હની ટ્રેપમાં ફસાવી રૂપિયા પડાવતી મશરૂ ગેંગના મુખ્ય આરોપીઓ મહિલા સાથે મળી આ ખેલ ખેલતા હતા. આ માટે ડેટિંગ એપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જેવા માધ્યમો પર અલગ અલગ લોકો સાથે મહિલા મિત્રતા કરતી હતી. થોડા દિવસ વાતચીત બાદ અસ્મિતા તે વ્યક્તિને મળવા બોલાવતી હતી.
હોટલના રૂમમાં ગયા બાદ અસ્મિતા કોડવર્ડમાં અન્ય આરોપીને ફોન પર વાત કરતી. પેપર પહોંચી ગયું છે તેટલું કહેતાની સાથે બંને આરોપી રૂમ પર આવતા અને પોલીસ હોવાની ઓળખ આપી કેસ કરવાની ધમકી આપતા હતા. કેસ ન કરવો હોય તો રૂપિયા આપવા પડશે તેમ કહી પૈસા પડાવતા હતા. ભોગ બનનાર મનોજ માણિયા સાથે આવું જ બન્યું. હીરાના કારખાનામાં મનોજભાઈ સાથે આરોપી અસ્મિતા કામ કરતી હતી, જેથી બંને વચ્ચે વોટ્સએપ પર ચેટિંગ અને વિડીયો કોલથી વાતચીત થતી હતી. હની ટ્રેપના પ્લાનના ભાગરૂપે સોળ જુલાઈએ અસ્મિતાએ રત્ન કલાકારને એક મકાનમાં મળવા બોલાવ્યો. એ પછી અસ્મિતાનો મેસેજ મળતા બંને આરોપીઓ આવ્યા અને પોલીસ તરીકેની ઓળખ આપી કેસ કરવાની ધમકી આપી હતી. પોલીસ કાર્યવાહીથી બચવું હોય તો વીસ લાખ આપવા પડશે તેમ કહ્યું હતું. ત્યાંથી જેમ તેમ કરી ફરિયાદી નીકળી ગયા અને ઘરે જઈ પરિવારજનોને વાત કરી હતી.
આ ગેંગ જે છે અત્યારે જે પકડાય છે એ મશરૂ ગેંગ છે, પરંતુ સુરત સિટીની અંદર આવી દસેક ગેંગો કાર્યરત છે કે જેઓ આવા જ પ્રકારનું કામ કરે છે અને આ લોકો મહિલા જે છે એને પેપર તરીકે એ લોકો કોડવર્ડ વાપરે છે કે જે મહિલાઓ મેસેજ કરે, કોઈ પણ પુરુષની સાથે કોન્ટેક્ટમાં આવે તો આ લોકો પહેલાં વર્કઆઉટ કરતા હોય છે કે જે પુરુષ છે એની પાસે એને સાથે મેસેજની આપલે થાય છે, ત્યારબાદ એની સાથે પ્રેમપૂર્વક વાત કરવામાં આવે છે અને ત્યારબાદ એને લલચાવી ફોસલાવી કોઈ રૂમમાં આવવા માટે એને લોભાવવામાં આવે છે અને ત્યારબાદ જ્યારે તે રૂમમાં આવે ત્યારે એકબીજા કપડાં પણ કાઢી નાખે છે અને ઘણી વખત સેક્સ સંબંધ પણ બાંધીને પછી આ લોકો પોલીસ તરીકેની એન્ટ્રી કરે છે.
પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી અમિત અને તેનો ભાઈ સુમિત આ ગેંગ ચલાવતા હતા. આરોપી બંને ભાઈઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અમિત વિરુદ્ધ અગાઉ ઉમરા, પૂણા અને કતારગામ પોલીસ સ્ટેશનમાં ચાર ગુના નોંધાયેલા છે, જ્યારે સુમિત સામે ઉમરા અને કતારગામ પોલીસ સ્ટેશનમાં બે ગુના નોંધાયેલા છે. મશરૂ ગેંગમાં સામેલ એક આરોપી પોલીસ પકડથી દૂર છે. આ ટોળકીએ અત્યાર સુધી કેટલા લોકોને હની ટ્રેપનો શિકાર બનાવ્યા છે તે બાબતે પૂછપરછ ચાલી રહી છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.